નમસ્કાર સ્વાગત છે તમારું અમારી ભક્તિ ટાણું ચેનલમાં ક્યારે છે સંકટ ચતુર્થી જાણો શુભ સમય અને પૂજાની વિધિ હિન્દુ કેલેન્ડર મુજબ કૃષ્ણ પક્ષની ચતુર્થી તિથિએ ચંકટ ચોથ શાશ્વત ફળ આપનાર વ્રત રાખવામાં આવે છે ચંકટ ચતુર્થીના દિવસે ભગવાન ગણેશની પૂજા કરવામાં આવે છે ચંકટ ચોથ સકષ્ટી ચતુર્થી વક્રતુંડી ચતુર્થી લંબોદર સકષ્ટી ચતુર્થી તિલકુટ ચોથ પણ કહેવામાં આવે છે હિન્દુ ધર્મમાં એવા અનેક ઉપવાસ અને તહેવારો છે જેનું વિશેષ મહત્વ રહેલું છે આ ઉપવાસ અને તહેવારો પણ ખાસ ઉજવવામાં આવે છે તે આમાંથી એક છે સંકટ ચતુર્થી હિન્દુ કેલેન્ડર મુજબ મહા મહિનાના કૃષ્ણ પક્ષની ચતુર્થી તિથિએ સંકટ ચોથનું શાશ્વત ફળ આપનાર વ્રત રાખવામાં આવે છે આ વખતે ચંકટ ચતુર્થી નું વ્રત ઓગણત્રીસ જાન્યુઆરીએ સોમવારના રોજ છે દિવસે ભગવાન ગણેશજીની પૂજા કરવામાં આવે છે વક્રતુંડી ચતુર્થી લંબોદર સકષ્ટી ચતુર્થી તિલકુટ ચોથ પણ કહેવામાં આવે છે માન્યતાઓ અનુસાર આ દિવસે બાળકો માટે વ્રત રાખવામાં આવે છે અને તેમના લાંબા આયુષ્ય માટે પ્રાર્થના પણ કરે છે આ દિવસને સંકટના અંતના દિવસ કહેવાય છે આ ઉપરાંત આ દિવસ સંતાન પ્રાપ્તિ સાથે પણ સંબંધિત છે અને આ દિવસે સંતાન સંબંધિત સમસ્યાઓ પણ દૂર થાય છે માન્યતા અનુસાર આ વ્રત ખાસ કરીને મહિલાઓ બાળકોની રક્ષા અને પરિવારની સમૃદ્ધિ માટે રાખે છે આ દિવસે ભગવાન ગણેશજીની પૂજા કરવાથી શાશ્વત ફળ મળે છે સંકટ ચોથનું શુભ મુહૂર્ત આ દિવસે મહામહિનાના કૃષ્ણ પક્ષને ચતુર્થી તિથિ ઓગણત્રીસ જાન્યુઆરીએ સોમવારના રોજ સવારે છ વાગ્યે ને દસ મિનિટે શરૂ થશે ત્રીસ જાન્યુઆરીએ સવારે નવ થી સમાપ્ત થશે ઉદય તિથિ અનુસાર સંકટ ચતુર્થી ઓગણત્રીસ જાન્યુઆરીએ જ ઉજવવામાં આવશે તેમજ આ દિવસે ને સમય રાત્રે નવ કલાકે રહેશે કેવી રીતે કરવી ગણેશજીની પૂજા સૌ પ્રથમ આ દિવસે સ્નાન કર્યા બાદ સૂર્યને અર્ધ અર્પણ કરવું જોઈએ ત્યારબાદ ભગવાન ગણેશની મૂર્તિની સ્થાપના કરો તે પછી ભગવાન ગણેશને તિલક કરો દુર્વા જળ ચોખા અને પવિત્ર દોરો ચડાવો ત્યારબાદ ભગવાન ગણેશને મોદક અથવા લાડુ અર્પણ કરવા શંકરચોથના દિવસે ભગવાન ગણેશને તલમાંથી બનેલી વસ્તુઓ અર્પણ કરવી જોઈએ આ પછી ધૂપ અને દીવો પ્રગટાવો અને ભગવાન ગણેશના મંત્રનો જાપ કરો ભગવાન ગણેશના બાર નામનો જાપ કરવો આ દિવસે ચોથ કથા વાંચવી અને ગણેશજીનો જાપ પણ કરવો જોઈએ ભગવાન ગણેશના બાર નામનો જાપ પણ કરવો જોઈએ સાંજના સમયે પણ આ જ રીતે ભગવાન ગણેશજીની પૂજા કરવી જોઈએ ચંદ્રને અર્ધ અર્પણ કરતી વખતે તલ પણ વાસનમાં રાખવા જોઈએ ગાયની પણ સેવા કરવી જોઈએ સાંજે ચંદ્ર જોઈને વ્રત તોડવું પડે છે શું છે સંકટ ચતુર્થીની કથા ભગવાન ગણેશ આ દિવસે તેમના જીવનના સૌથી મોટા સંકટમાંથી બહાર આવ્યા હતા એટલા માટે તેને સંકટ ચોથ કહેવાય છે એકવાર માતા પાર્વતી સ્નાન કરવા ગયા ત્યારે તેમણે ગણેશજીના દરબારમાં ઊભા કર્યા અને કોઈને અંદર ન જવા દેવા કહ્યું ભગવાન શિવ આવ્યા ત્યારે ગણપતિએ તેમને અંદર આવતા રોક્યા હતા ભગવાન શિવ ક્રોધિત થયા અને તેમના ગણેશજીનું માથું કાપી નાખ્યું હતું પોતાના આ હાલત જોઈને માતા પાર્વતી શોક કરવા લાગી અને પુત્રને પાછો જીવિત કરવાનો આગ્રહ કર્યો હતો જ્યારે માતા પાર્વતીએ શિવને ખૂબ વિનંતી કરી ત્યારે ભગવાન ગણેશને હાથીના માથા સાથે બીજું જીવન આપવામાં આવ્યું અને ગણેશ ગજાનંદ તરીકે ઓળખાયા આ દિવસથી ભગવાન ગણપતિને પણ પ્રથમ પૂજક બનવાનું સન્માન મળ્યું હતું ચોથના દિવસે જ ભગવાન ગણેશને તેત્રીસ કરોડ દેવી દેવતાઓના આશીર્વાદ મળ્યા હતા ત્યારથી આ તિથિ ગણપતિ પૂજાની તિથિ બની ગઈ કહેવાય છે કે આ દિવસે ગણપતિ કોઈને ખાલી હાથે જવા દેતા નથી શ્રી ગણેશાય નમઃ